અરે હા બેનબા, આજે આ તારા લીલુડા માંડવા હેઠે જ્યારથી તું આવી તેરના ચોથાર આંસુડે રડો છો મારા બાળ. પણ હે મારા કાળજાના કટકા, આવું રુદન ચીજને કરે છે મારા બાળ, આવું રુદન ચીજને કરે છે બેટા, હું જાણું છું. કારણ કે તારા ચારે ચાર મંગળ સોના વર્તાણા, તારે માડી ચાયો વીર નથી મારા બાળ, તારે જવતલિયો વીર નથી બેટા. પણ એ મારા આંખના રતન, હે મારા કાળજાના કટકા, તને જાજુ કહેવાનું પણ શું હોય મારા બાળ? તું જાણે છે બેટા કે રાજા હોય કે રંક, સાધુ હોય કે સંત, દીકરી તો સૌની સાસરે શોભે મારા બાળ. માટે આવું રુદન ચીજને કરો છો મારા બાળ. હે મારી લાડકી, આવું રુદન છોડી અને હરખેથી સાસરે સિધાવો બેટા. સાસરિયામાં જઈ સુખ દુઃખ સહન કરી જીવન વિતાવજે. અને કદાચ જો દુઃખ પડે તો હસતા મુખે સહન કરી લેજે બેટા. અને દુઃખ સહન ન થાય તો પિંગલગઢના ખૂણામાં બેસી બે આંસુડા પાડી લેજે. પરંતુ જોજે, તું કોની દીકરી છો એ ભૂલી ન જાતી બેટા. તારા પિતાશ્રીની પાઘડીને કલંક ન લાગે એનું ધ્યાન રાખજે મારા બાળ. અને એ સગુણા, તને જાજુ કહેવાનું શું હોય? તું તો તુમરા કુળનો સંતાન છો, તને જાજુ કહેવાનું પણ થોડું હોય મારા બાળ. અને એમાંય તારું નામ તો સગુણા, સગુણા કહેતા સર્વે ગુણ, તને જાજુ કહેવાનું ન હોય મારા બાળ. અને એ મારા કાળજાના કટકા, તારા કરિયાવરમાં તો ગાડા ભરી ભરીને કર્યો છે મારા બાળ. પરંતુ એ કરિયાવર, એ કાચના ટુકડા તો કાલ કદાચ ફૂટી પણ જાય મારા બાળ. સાચો કરિયાવર તો તારી જનેતાના આપેલા સંસ્કાર હોય મારા બાળ, તારા માવતરના આપેલા સંસ્કાર હોય બેટા. માટે હે મારી લાડકી, તારા કરિયાવરમાં તો કોઈ પણ ચીજ વસ્તુની ખામી નથી રાખી મારા બાળ. અને છતાં પણ જો તને કાંઈ ખામી લાગતી હોય, કોઈ પણ વસ્તુની ખોટ દેખાતી હોય, અને જે કાંઈ તમારા દલડાની વાત આજ તમારા રુદિયાના ખૂણે દબાવી હોય બેટા, તો આજ તારી જનતા આજ તારા લીલુડા માંડવા હેઠ તારી સૈયર બની ઊભી છે મારા બાળ. તારી સૈયર જાણી હરખેથી તમારા દલડાની વાત કરો મારા બાળ, તમારા રુદિયાની વાત કરો બેટા.
હા. બેના
હે મારા
સાસરીએ જાતા જોજો પાપડના બીજા, આ દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
હા મારા બાળ, સાસરિયામાં જઈ સુખ દુઃખ સહન કરી જીવન વિતાવજો મારા લાલ.
હો રમતી તું જે ઘરમાં પીતે તો રડશે બેના, પીતે તો રડશે.
હે મારા કાળજાના કટકા, તારા ગયા પછી ડગલે પગલે તારી સનેટાની નજરે ફરીશ તું મારા બાળ.
બેના રે વિદાયની આવતની લે યારો કિનારો કાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
હરે રમતી તું જે કરમાએ પીતે તું રડશે બેના, પીતે તું રડશે.
ઓ તારા પતિનો પરજાયો રે સદાઈ સાથે, લાલજી રે સદાઈ સાથે.
ઉંબેડા રે.
હા મારા બાળ.
ઓ વિદાયની આવતની વેળા રોકી ના રોકાય, દીકરી તો પારકી સાપણ કહેવાય, દીકરી તો પારકી સાપણ કહેવાય, દીકરી તો પારકી સાપણ કહેવાય.
અરે હા મારા બાળ, આવું રુદન સિજને કરે છે બેટા. આવું રુદન છોડી હરખેથી સાસરે સીધાવ મારા બાળ. સાસરિયામાં જઈ સુખ દુઃખ સહન કરજે મારા બાળ. જેમ દૂધમાં સાકર ભળે એમ સાસર પક્ષમાં ભળી રહેજે મારા બાળ. અને એ મારા કાળજાના કટકા, આવું રુદન સિજને કરે છે બેટા. તું પણ જાણે છે બેટા, આવ તારી જનેતાની આંખમાં આંસુ સિજને સતાવે છે મારા બાળ. અને એ બેટા, સાસરિયામાં જઈ સાસુ સસરાની સેવા કરજો બેટા.
હા માતા,
સાસુ સસરા માતા પિતા સમાન માનજે. અને કદાચ તને માડી જાયો વીર સાંભળે ને મારા બાળ, તો દેરી હોય એને તારો માડીનો જાયો વીર માનજે બેટા. આજે આઈ રાંદલે તારી જનેતાનો ખોળો તો ખાલી રાખે છે મારા બાળ, તારી જનેતાની ખજાને ખોટ છે.
હું પણ.
પણ હે મારા કાળજાના કટકા, તને જાજુ કહેવાનું ન હોય મારા બાળ. સાસરિયામાં જઈ કેવી રીતે રહેવું, કેવા જીવન જીવવા, આજ તું જ અભાગણ માતા તને કહે ને તું સાંભળ મારા બાળ. એ હળવા હળવા રે ડગલા ભરજો બેની બા, સાસરે હળવા તમે હાલ રે બા. મારા બાળ, તારું સાસરિયું બેટા નિર્મળ નીર છે, માથું મીઠા જળની માછલી બા. અમારા બા ઝેરને પણ અમી કરી અને જીવન વિતાવશે બેટા. તાને રડતા મેલીને હાલ્યા. પિતાને રડતા તમે મેલીને હાલ્યા. સસરાની સેવા બેટા કરજો રે બા. હળવા હળવા રે ડગલા ભરજો રે બેની બા. સાસરે હળવા તમે હાલજો રે. મારી માતાને રડતા મેલીને હાલ્યા.